તો બે દિવસ પહેલા જ કેશોદ તાલુકાના પાણખાણ ગામે ખેડૂતની હત્યાનો મામલો કે જેમાં પોલીસે પંદર પૈકી અગિયાર આરોપીની ધરપકડ કરી લીધી છે. ત્યારે જમીનની તકરારમાં જ પીઠમભાઈ રાયમલભાઈ ગાંગડા નામના વૃદ્ધની હત્યા થઈ, જેમાં એક જ જ્ઞાતિના સભ્યો વચ્ચે જમીનના રસ્તા બાબતે તકરાર ચાલતી હતી. ત્યારે બોલાચાલી બાદ મારામારી થઈ હતી, જેમાં એક વૃદ્ધનું મૃત્યુ થયું હતું અને પાંચ લોકો પણ ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે બંને પક્ષે સામસામી પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં કુલ પંદર આરોપીઓ પૈકી અગિયારની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ભૂપત જોટા સહિત જોટા પરિવારના કુલ અગિયારની પોલીસે ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશનના પાણખાણ ગામે એક સીમમાં હાલવા ચાલવાની તકરાર બાબતમાં મારામારી થયેલી હતી, જેમાં એક વ્યક્તિનો મૃત્યુ થયેલું હતું, પીરશામભાઈ રાયમલભાઈ ગાંગડા. જે અનુસંધાને કુલ પંદર આરોપી વિરુદ્ધ ફરિયાદી શ્રી રણજીતભાઈ બાબાજીભાઈ ગાંગડાએ ફરિયાદ આપેલી હતી, જેને અત્યારે પંદર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો હતો. તેઓને જમીનની તકરાર હતી અને જેમાં રેવન્યુમાં પણ મેટર ચાલતી હતી અને ડેપ્યુટી કલેક્ટરમાં પણ એ મેટર ચાલી હતી અને એમની અરજી ગ્રાહ્ય રાખવામાં આવી ન હતી. જે કામે કુલ પંદર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તે પૈકીના કુલ અગિયાર આરોપી, જેમાં ભૂપતભાઈ બાબુભાઈ જોટા, સોમાભાઈ બાબુભાઈ જોટા, દેવદાન રાજાભાઈ જોટા, નાજાભાઈ ગંગાભાઈ જોટા, રાવતભાઈ નાજાભાઈ જોટા, જીતેન્દ્ર નાજાભાઈ જોટા, જનકસિંહ દેવદાનભાઈ જોટા, અમીરભાઈ દેવદાનભાઈ જોટા, હઠીસિંહ દેવદાનભાઈ જોટા, બહાદુરસિંહ ભૂપતભાઈ જોટા તેમજ જગદીશ ભૂપતભાઈ જોટા, એમ કુલ અગિયાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કેશોદ પોલીસ સ્ટેશને હાથ ધરવામાં આવેલી છે. હા, આ બધા એક જ પરિવાર ભાઈઓ અને એટલે ભાઈઓ ભત્રીજાઓ છે, એક જ પરિવાર છે, આખો જોટા પરિવાર જ છે. હા, એમને હાલવા ચાલવાની જે વ્યવસ્થા હતી એમાં એ લોકોને તકરાર હતી, એ બાબતમાં એ લોકોએ એકસમ મળી અને કાવતરું કરીને આ ગુનાને અંજામ આપવામાં આવેલો હતો. આ સામે પક્ષે પણ ક્રોસ કમ્પ્લેન કરવામાં આવી છે. એમાં ફરિયાદી જીતુભાઈ નાજાભાઈ છે કે જે આ ગુનાના ગામના આરોપી છે, તેઓ પણ ક્રોસ ફરિયાદ કરેલી છે, જેમાં પણ આ આરોપી પક્ષમાં ત્રણ વ્યક્તિઓ, ચાર વ્યક્તિઓને ઈજા થયેલી છે, જેમના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે. ક્રોસ કમ્પ્લેન, એની પણ તપાસ ચાલુ છે.